હાય ગાઈસ, તો અમે પહોંચી ગયા છે ખેતરમાં. તો જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતર જઈ રહ્યા છીએ. કપાસમાં દવા છાંટી હતી તે ખેતર જોવા માટે કે અંદર ખાલું ભર્યું છે કે નહીં, કારણ કે 2-3 દિવસ તો વરસાદ ચાલુ હતો. અને હવે જઈએ છીએ ખેતરમાં. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. મળીએ સીધા ખેતરમાં જઈને. તો મિત્રો, અમે ખેતરમાં પહોંચી ગયા છીએ. કપાસવાળા જોઈ રહ્યા છો, કપાસ ખાલું તો બર્યું છે, દવા છાંટી હતી એટલે તો પીળું થઈ ગયું છે. આ તો વરસાદ આવી ગયો એટલે નકા બધું બળી ગયું, ચરમી ગયું છે. અહીંયા હાવ પીળું થઈ ગયું. અહીંયા આ બધું દવાના લીધે પીળું થઈ ગયું, બળી ગયું. અને આ વચ્ચે દવા છાંટીને તે લીલું છે. આ બધું બળી ગયું. અને આ બાજુ ખડ વધારે છે એટલે નેદ્યું નથી. અને આ બાજુ કમ્પ્લીટ ચારા દેખાય ચોખ્ખા. તો ઘણું બધું અહીંયા બળી ગયું છે ખાલું. બધું અહીંયા બળી જ ગયું છે હાવ ખાલું. તડકો નીકળે તો બધું બળી જશે. વરસાદ તો અંધારેલો જ છે. તો મિત્રો, આપણે થોડા એરંડા ઉખેડ્યા અંદર અને હવે ઘર તરફ જવાનું છે. તો હવે જઈએ ઘરે. એ પહેલાં આપણે ત્યાં મરચી વાવી 10-15 ડોકા, તે જોવા ગઈએ. જવું પડશે કે કેવી થઈ છે મરચી. કપા ભેગા એરંડા ઉગ્યા છે તે ઉખેડવા પડશે. ખાલું તો બળી ગયું છે નહીં શું બધું. મિત્રો, મરચી તો કમ્પ્લીટ ચોટી ગઈ છે અને જોઈ રહ્યા છો, કમ્પ્લીટ થઈ ગઈ છે મરચી તો.
છો મિત્રો, વાતાવરણ કેવું થઈ ગયું છે? હાલ જ વરસાદ આવશે એવું થઈ ગયું છે. વાદળા જઈ રહ્યા છે. વાતાવરણ કેવું થઈ ગયું છે તમે જોઈ રહ્યા છો ને? તો મિત્રો, વાગી ગયા છે હવે 100 અને અમે હવે જઈએ છીએ ઘરે. 100 વાગી ગયા છે ને ઘરે જવાનું છે. વરસાદ તો અંધારેલો જ છે. તો મિત્રો, અમે રસ્તામાં જતા હતા અને આ શું જોવા મળ્યું તમે જોઈ રહ્યા છો. તમારે પણ હશે, તમારે ત્યાં આને શું કહે છે તે કહેજો કોમેન્ટ કરીને. આ ચોમાસામાં જોવા મળે છે, આખા રસ્તામાં છે. મિત્રો, અમે ઘરે આવી ગયા છે અને આરે પાછા અહીંયા કંઈક રમી રહ્યા છે. હું રમો લે બાડા લેવાનો આપણે.
હજી આપણે પર મને પાડે, હજી મારે પર મને પાડે. રાજા હું તારું પાડું.